સંત માથ્થી અધ્યાય ચોવીસ કડી છત્રીસથી ચુમ્માળીસ. પણ એ દિવસની ને એ ઘડીની કોઈને ખબર નથી, નથી દેવદૂતને ખબર કે નથી માનવપુત્રને, એક પરમપિતાને છે. નુહના વખતમાં જેવું હતું તેવું જ માનવપુત્રના આગમન વખતે હશે. જળ પ્રલય પહેલાંના દિવસોમાં નૂહ વહાણમાં ચડી ગયો ત્યાં સુધી લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા અને પરણાવતા હતા, અને પ્રલયના જળ આવીને તે બધાને તાણી ગયા ત્યાં સુધી તેમને કશી ખબર નહોતી. માનવપુત્રના આગમન વખતે પણ એમ જ થશે. તે વખતે બે જણ ખેતરમાં હશે, એકને લેવામાં આવશે, બીજાને પડતો મૂકવામાં આવશે. બે બાઈઓ ઘંટીએ દળતી હશે, એકને લેવામાં આવશે, બીજીને પડતી મૂકવામાં આવશે. એટલે જાગતા રહેજો, કારણ તમારા પ્રભુ કયે દિવસે પધારવાના છે એની તમને ખબર નથી. તમે એટલું તો સમજો છો કે ઘર ધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડીએ આવવાનો છે તો તે જાગતો રહે અને ઘરમાં કાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધારી હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. આ વચનમાં માનવપુત્રના આગમનની વાત કરવામાં આવી છે. આપણે બધા એક સાચા ખ્રિસ્તી તરીકે માનવપુત્રની રાહ જોઈએ છીએ, પણ એ ક્યારે આવશે ના તો એ દેવદૂતને કે માનવપુત્રને પણ ખબર નથી. એટલે જો આપણે સૂતા હોઈએ તો જાગવાની જરૂર છે, અને જો ઈશ્વરના માર્ગ પરથી ખોવાઈ ગયા છે તો આપણે ઈશ્વરના માર્ગ પર આવવાની જરૂર છે. આ દુનિયામાં જે પાપ, લોભ, લાલચ અને નાશવંત વસ્તુ છે તેને દૂર કરીને ઈશ્વરની તરફ જવાની જરૂર છે, કેમ કે માનવપુત્ર ગમે ત્યારે આવી જશે. જેવી રીતે જ્યારે ઈશ્વર નુહને વહાણ બનાવવા માટે કહ્યું તો ત્યારે પણ લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા અને પરણાવતા હતા, અને પ્રલયના જળ આવીને તે બધાને તાણી ગયા ત્યાં સુધી તેમને કશી ખબર નહોતી. એટલે હજી આપણી પાસે સમય છે આપણી જાતને પાપની દુનિયામાંથી કાઢીને ઈશ્વર તરફ જવા માટે, કેમ કે પહેલાં જ્યારે માનવપુત્ર આ દુનિયામાં આવ્યા હતા તો એ પુણ્ય લોકો માટે આવ્યા હતા અને તેમણે આપણા બધા લોકોના પાપ માટે પોતાની ક્રુસે ચડાવી દેવામાં આવ્યા. પણ હવે જ્યારે માનવપુત્ર આવશે ત્યારે એ પાપીઓ માટે આવશે અને બધાનો ન્યાય કરશે. જે પાપી ઠરશે તે બધાને સજા કરવામાં આવશે અને જે પુણ્ય ઠરશે તે બધાને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ મળશે. એટલે આ ખાલી વચન નથી, પણ એક ભવિષ્યવાણી છે, એક ચેતવણી છે.
એટલે આપણે આજથી, અત્યારથી જાગ્યા ત્યાંથી સવાર માનીને આપણે ઈશ્વરના થઈ જવું જોઈએ. આપણે જીવન પલટો કરી લેવો જોઈએ, કેમ કે જો આપણે એમ નહીં કરીએ તો કયામતના દિવસે પછી આપણને સજા ભોગવવા માટે તૈયાર રહેવું પડશે.